આજના આ ખૂબ મનભાવન મજાના અને દરેકના હૃદયમાં એક અદકેરો ઉત્સાહ, ખૂબ સરસ મજાની ક્ષણો છે, પરંતુ સમય ઘણો બધો થઈ ગયો છે એટલે તમારી ધીરજ પણ સમજી શકાય છે, એટલે વિશેષ ટાઈમ નહીં લઉં. પરંતુ ખરેખર સમગ્ર જે લેવા પાટીદાર સંસ્થાના તમામે તમામ જે વિભાગો છે અને એ વિભાગોનું ડાયનેમિક નેતૃત્વ કરતા તમામ અહીંયા માન્ય પદાધિકારીશ્રીઓ ઉપસ્થિત છે, તો હું એ સૌ વડીલોને આજના દિવસે ખાસ કરીને આપણે શ્રી રાધાકૃષ્ણજીને ભાવાંજલિ અર્પણ કરવા માટે અહીંયા જે ગુરુજનોનું જે અદ્ભુત સન્માન કરી રહ્યા છે એ સરસ મજાની ક્ષણે હું હૃદયથી આ સમગ્ર ટ્રસ્ટ અને એ ટ્રસ્ટને ઉત્તરોત્તર પ્રગતિના પંથે લઈ જનારા સર્વે વડીલોને હૃદયથી વંદન કરું છું. અને સર્વે અહીંયા ગુરુજનો છે, વિદ્યાર્થીઓ છે કે જેમનું સન્માન થયું, ગુરુજનોનું સન્માન થયું, અહીંયા જેમના મમ્મી પપ્પા છે એ બધાને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. ખાસ તો અહીંયા આપણા માન્ય કલેક્ટર સર બોલી ગયા એટલે અમારાથી બોલાય નહીં, પરંતુ જ્યારે સંસ્થાની અને અમારા આત્મીય મિત્ર વસંતભાઈની લાગણી છે ત્યારે હું એટલું જરૂર કહીશ કે દીકરા દીકરીઓ, સમય આપણી પાસે છે. આ સમયને આપણે ભરવો છે કે વેરવો છે એ આપણે નક્કી કરવાનું છે. અને અહીંયા જે પણ A1 ગ્રેડમાં આવેલા દીકરા દીકરીઓને જ્યારે આપણે સન્માન કરતા હતા ત્યારે એમના મમ્મી પપ્પા પણ સાથે સાથે આવતા હતા. આપ બધા જાણો છો તમારા સૌના મમ્મી પપ્પા કેટલો પરિશ્રમ કરે છે, કેટલી મહેનત કરે છે. એટલે એક નાનકડું ઉદાહરણ કહીને 2 મિનિટમાં હું મારી વાતને વિરામ આપીશ કે આજથી 2 દાયકા પહેલાંની ઘટના છે. દરેક દીકરા દીકરીએ અહીંયા તો બધા તમે તેજસ્વી તારલાઓ છો, એટલે સાચુકલા અર્થમાં તમને વિશેષ કોઈ સલાહ શિખામણની જરૂર નથી એમ. પરંતુ 2 દાયકા પહેલાં મહારાષ્ટ્ર રાજ્યની અંદર ધોરણ 10નું પરિણામ આવ્યું અને એ વખતે તમે જુઓ કે અત્યારે તો ટકાવારી બહુ સહજ થઈ ગઈ છે કે આપણે વિદ્યાર્થીઓની મહેનત પણ છે, પરંતુ થોડું ગુરુજનોની ઉદારતા પણ ખરી. કારણ કે અહીંયા જે વડીલો છે એમને પૂછજો કે જૂના વખતમાં 2 દાયકા, 3 દાયકા, 4 દાયકા પહેલાં ફર્સ્ટ ક્લાસ લાવવો પણ કેટલો અઘરો હતો. તો એ વખતે મહારાષ્ટ્ર બોર્ડની પરીક્ષામાં એક મંગેશ નામનો દીકરો 96% માર્ક્સ સાથે આખા રાજ્યમાં પ્રથમ આવ્યો. ખાસ મારી વાત સાંભળજો, એક જ મિનિટ લઈશ.
એ વખતે નવો નવો ટીવી ચેનલનો યુગ શરૂ થયેલો હતો. બધા પત્રકારો આ ન્યૂઝ લેવા માટે રખડપટ્ટી કરતા હતા. 3-4 દિવસની રઝળપાટ પછી એક પત્રકારને આ મંગેશ એ મુંબઈના એક ઝૂંપડપટ્ટી એરિયાની અંદર એક ગરનાળામાંથી એ મળી આવ્યો, કે જે આપણે નદી નાળા બાંધવા માટે મોટા મોટા ગરનાળા હોય છે, એમાં એક ગરનાળામાં એનું ફેમિલી અને એક ગરનાળામાં એનો વિદ્યાર્થી ખંડ. ફક્ત દિવસે જ અભ્યાસ. આટલી દારૂણ ગરીબી, ન સ્નાન કરવાના ઠેકાણા, ન ખાવાના ઠેકાણા, ન પ્રકાશના ઠેકાણા. પેલા પત્રકારે જે પ્રશ્ન પૂછ્યો એ દીકરા દીકરીઓ આપણે સૌ હૃદયમાં કોતરી રાખવા જેવો છે કે હે મંગેશ, આટલી દારૂણ ગરીબી, આટલી કરુણ પરિસ્થિતિમાં તું મહારાષ્ટ્ર બોર્ડમાં પ્રથમ આવ્યો એટલું જ નહીં, પણ આગળના બધા રેકર્ડ એને તોડી નાખ્યા હતા, કારણ કે 96% સાથે કોઈ પ્રથમ વખત આવ્યું હોય એવું પહેલી ઘટના બની હતી. ત્યારે મંગેશે એટલું કહેલું કે હું જ્યારે જ્યારે વાંચવા બેસું ત્યારે મને એટલું જ યાદ આવતું કે મારા માતા પિતાની ગરીબી, એમની આ પરિસ્થિતિ હું નહીં બદલું તો કોણ બદલશે? અને હું વાંચવા બેસું ત્યારે મને એટલી ચાનક ચડતી કે હું જેટલું વાંચું બધું યાદ રહી જતું, અને એટલે માત્ર દિવસના ભાગમાં જ મેં વાંચ્યું તો પણ મને બધું જ યાદ રહી ગયું. તો દીકરા દીકરીઓ, આ એક નાનકડું ઉદાહરણ આપણા માટે ખરેખર એક પ્રેરણાનું નિર્જર છે. ત્યારે ખરેખર તો ભાગ્યશાળી છો કે આટલી બધી કાળજી, આટલી સુવિધા, આટલી તમને ભોજનથી માંડી અને નિવાસની અદ્યતન સુવિધા વચ્ચે આ વડીલો, આ ટ્રસ્ટીગણ, આ સમાજ ચિંતા કરે છે. ત્યારે આપણે બધા જ દીકરા દીકરીઓ A1 ગ્રેડમાં આવે એવી બધી જ સંભાવના છે. માત્ર જરૂર છે કે આપણે નિષ્ઠાથી, પૂરા મનોયોગથી, દિલથી, લગનથી, ધ્યાનથી આપણા અભ્યાસમાં રત રહીએ. અને જે રીતે માનનીય કલેક્ટર સરે એમના ઉદ્બોધનમાં કહ્યું છે એ પ્રમાણે આપણે એકાગ્ર બનીશું તો ચોક્કસ આવનારા દિવસો આપણા જ છે. ફરી એકવાર kutch જિલ્લાની અંદર જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે આ સંસ્થા રણમાં વીરડી સમાન બની અને દરેકને ઉપયોગી થઈ છે. માત્ર એવું નથી કે પાટીદાર સમાજ, એમને તમામે તમામ સમાજ માટે હંમેશા પોતાના હૃદયના દ્વાર ખુલ્લા રાખ્યા છે. એ આ સમાજ ખરેખર આખા kutch જિલ્લાની, આ gujarat ની, ભારત વર્ષ માટે ખરેખર આ એક પ્રેરણાનું નિર્જર છે. ત્યારે હું ફરી વખત આ સમગ્ર સમાજના જે મોવડીઓ છે, ટ્રસ્ટીગણ છે, સર્વે વડીલો છે, એમને વંદન કરું છું અને આપ સૌને અભિનંદન આપી મારી વાતને વિરામ આપું છું. ધન્યવાદ. જય હિન્દ, જય.